બાપુ ખપાટ ઉપર જેમ કાગળ છોટ્યો એમ હાડકા ઉપર ગરીબી તો જેને હોય એને ખબર હોય હું તો એમ કઉ છું કે ગરીબ માળાને સપોર્ટ ન કરો તો કઈ નહીં બાપુ આંતરડી નોકડાવતા છે ને બાપુ જેટલી જો લેવાય તો દુવા લેજો બાપુ કદુવા ન લેતા ઈશ્વર બાપુ ત્રાજવે રહે હમણાં અમારે ભાઈ કહેતા હતા એ કે અમે તમારી વાત સાંભળીને વળાંક મારી જાય મારી વાતથી હું વળાંક મારે બાપુ પણ બાપુ જ્યારે સાચું સમજાય ને ત્યાં હાથમાં અંદર થી કકડી ઉઠે કે આપણે કઈ ઊંધા હેલા જતા હતા કચ્છ બારવટીઓ જેસલ જાડેજો સતી તોરલ ને લઈને જેથી જાય છે ને તેથી તોરલના હાથમાં એક તારો છે ને જાડેજાના હાથમાં તલવાર છે બે વાત કરે છે જેસલ કે તમે આખી રાત હુતા નથી હોવા દેતા નથી શું રાગડા તાણો છો દુનિયાને ને ભરમાવો છો મારી તલવાર કરી તમારો એક તારો ન કરે તેથી તોરલે કીધું જાડેજા ભૂલો છો આ તલવાર આ એકતારો કરી તમારી તલવાર ન કરીએ કે માર્ગે સડી જાવ માણા જેવો અવતાર મળ્યો છે ખોવાઈ જાવ કોઈ ધણી નહીં થાય અભિમાન એમ કહે છે મારે કોઈની જરૂર નથી અને અનુભવ એમ કે છે કે મારે ચપટી ધૂળની જરૂર છે અભિમાન વાળા છે ને મારે કોઈનું કઈ કામ જ નથી કામ મહેર થી ચાર જણા જોઈશે તું એકલો હાલી જઈશ અભિમાન મારી નાખે અભિમાન કહે છે મારે કોઈની જરૂર નથી અને તમારા મારા અનુભવ એમ કે બાપુ ચપટી ધૂળની જરૂર છે આ ભલે આ તમારા આગેવાનો છે બધા આવડું મોટું આયોજન કર્યું છે આટલા બધા રૂપિયા વાપરે આ કોઈ આવ્યા જ ન હોય તો કેવા ભૂંડા કેવા લાગો બાપુ મોર પીસી થી રળિયામણો લાગે છે બધા દાતાર નથી બધા શોર નથી બધા લૂંટારા નથી હું તો એમ કઉ કે જે ચોરીઓ કરે છે ને એ આપણે એમાંથી કંઈક જાણવા મળે વાણી તમને મને ખૂબ સંકેત કરે મહાપુરુષો જે પોતાના જીવન હોમી અને તમને મને કઈક આપ્યું છે પણ હવે આપણને ખાતા જ નથી આવડતું કરી બહુ બાપુ તમે સાંભળજો હમણાં ને દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે પછી હું કીધું તું પછી વાય ગાયું મને તારી માયા લાગી લાગી હોય એવું લાગે કોઈ હું ગઉ છું એવું કઈ છે નહીં બધા ગાય છે સાંભળે છે માથા હલાવે છે પૈસા નાખે છે હાથ ઊંચા કરે છે પણ માયા લાગી હોય એવું લાગે છે તમને રાગડા તેને કઈ નો વળે અંદર બાપુ લાગવી જો ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ ને ટાટિયા તાવની ટાઈટ માલકોર થી આવવું જોઈએ મારે આ કરવું છે એ મંદર થી નક્કી થવું જોઈએ એમ એવું એવું હાવ મોતી ની ઉપમા બો આપે જો ભજન માં ઘણી જગ્યાએ તમે સાંભળજો હંસલા હાલો હવે મોતી નહીં મળે એક વાણી એવું કહેશે છે જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી એક વાણી એવું કહે છે વીજળીના ચમકારે મોતી લ્યો પાનબાઈ એક વાણી એવું કહેશે રતન સાગરમાં રતન નિપજે મહાસાગરમાં મોતી એક વાણી એવું કહેશે છે ગુરુ ગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા એક વાણી એવું કહે છે જાડેજા ગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખના મોતી છે શું આ ડોક માં બાંધવાની વાત છે આ ભજનમાં બેઠા હોય ને ઘડિયાળમાં ન જોવું પડે ચા ની જરૂર ન પડે ને હુરજ નારાયણ નીકળે જો ભજનમાં બેઠા હોય તો ભજન એને કહેવાય એક બેન હતા ને બાજુ ગામ માં કથા બેઠી હતી ઘરવાળાને કથા સાંભળવા જવું બોલો ઘરવાળો કે જા ને ભાઈ હા જુદી તો નિરાય ગયા બેન હા જે આવ્યા સાંભળી એના ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા શું બાપુ વાંચતા હતા કે માણા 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 પણ કે બાપ હું વાંચતા દીધો કે પણ કેટલા બધા માંડવાન કેટલું બધું રાંખેલું રાખેલું કેવડા મોટા તપેલા પણ કે બાપ હું વાંચતા દીધો કે કેટલા બધા માણા થોડું સાંભળાય નકરી બહાર જ રખડી માલ પા જઈ જ નહીં શું કથા સાંભળે નથી લાગતું આપણે હજી બહાર જ રખડતા એવું નથી લાગતું અરે આમ દામ ને ઠામ છે પણ બાપુ અંદર એવા ભડકા છે ને કે મને તો એમ થાય કે બાપુ જીવે એવું આવ્યું હે છોકરા કાજુ બધા અમને ઓગઠ કરે બોલો આપણને પાર લે નથી ચડ્યું આપણે થિગડા મારી મારીને મરી ગયા અને અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું બોલો મને તો એમ થાય જયારે જરા આ આવો આવું ટાણું આવશે તો ખબર નથી નક્કી તું હાઇસ્વીન રાખ્યા હોય તો અત્યારે અમે પહેર્યા અરે આપણી માવડીઓ કે બેટા આંગળી જાય એટલું ફાંકું હોય તો આપણી મા એમ કે લાય બટા હું બે ટાંકા લઈ લીધું દેહના પ્રદર્શન ન હોય મારા રામ સંસ્કૃતિની પથારી ફેરવી નાખી ભલા મને એમાં બેનું દીકરીઓને ખાસ હું હાથ જોડીને કહું બાબુ દેહના પ્રદર્શન હોય ખાવ પીવો વાપરો મોજ કરો આ રામાયણ છે ને રામાયણ સીતાજી કે લક્ષ્મણ રેખા ટપી ગયા એમનું હરણ થયું બધાને ખબર છે તો તમે એમ માનો છો કે સીતાજી એમ શક્તિ જ નહોતી કાંઈ પણ તમને અને મને એક શાંત કરી છે કે જે દુનિયામાં લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું આ દુનિયામાં હરણ થાય રાવણ મરી ગયા એમ મનો રહેતા ગામો ગામ છે પછી દીકરો હોય માં હોય પત્ની હોય બાપ હોય લખમણ ટપી જાય એનું દુનિયામાં હરણ થાય કોઈને પાવર હોય તો કાઢી નાખશું રામાયણ છે ને રામાયણ બાપુ કંઈક સંકેત જુદો કરે છે તમારી મારી બાપુ વિચારધારા ટૂંકી છે ને મને એમ થાય કે ભજન ને કથા ને ધૂન ને માતાજીના માંડવા ને પ્રતિષ્ઠા ને આ ધજાયું સડાવવાનું જમણવાર ને મને એમ થાય કે એટલો બધો ખર્ચો કરતો બગાડ કેમ નથી અટકતો વિચારવા જેવું નથી બગાડ તો અટકવો જોઈએ પ્રમાણના માલિકને કહેવું તો પડે ને કે અમારી આ મહેનતનો પરસેવો પરસેવાની કમાણી વાપરી છે આ દુનિયામાં બાપુ આટલો બધો બગાડ કાંઈક તો મારા બાપ દયા કઈ કેમ નથી ઉભું રહેતું કાંઈક તો મારી પાપ બાપુ વિચારવા જેવું છે કોઈ ખોટા રૂપિયા આપે છે એવી મારી વાત નથી પાંચ પાંચ ગામ થોડા બંધ સમય ને મને એમ થાય પણ કથા તમે એક બિહારો રામ રામ કથા બહેડો અને રામ કથા બેહાડ્યા પછી જો ભાઈ ભાઈ ના વિખવાદ ન મટે દેરાણી જેઠાણી ના વિખવાદ ન મટે માં દીકરાના વિખવાદ ન મટે કથાનો કોઈ મતલબ નથી રા એક રામ અને ભરત નો પ્રસંગ આવે અને ભાઈ અરે ભાઈ નો વિરોધ હોય એ પ્રસંગ સાંભળીને ઘરે ગયા પછી નાના ભાઈ મોટા ભાઈ બાપુ બથ ભરીને રોઈ જાય ને સમજી લેજો કથા ઘર સુધી ભૂગી જાય એને કથા કહેવાય બાકી તો વક્તાને મજા વાળા સાઉન્ડ વાળા ને મંડપ વાળા ને જેવા કલાકાર ખિસ્સા ભરીને વ્યાજ તમારા તો અહીંયા તમારું શું વળે આમાં બાપુ પાછા વળી જવાની જરૂર છે એટલે જાડેજાને બાપુ સતી તોરલ કહેશે દરબાર દરબાર માર્ગે સડો નકર ખોવાઈ જાવ કે નહીં મારી તલવાર કરે તમારો એકતારો ન કરી શકે કે તો તમે મને એનો પાવર દેખાડો ત્યારે જાડેજો સતી તોરલ ને છે જો તમારો એકતારો તલવાર કરતા વધતો હોય તો આનું મને પ્રમાણ આપો આ પ્રમાણ વાળી છે આ વાતું બધી સાંભળેલી તમે બધાએ છે પણ અભાવ નથી આવતો શું કામ આ ચોખ્ખે ચોખ્ખું છે ડાલડા નથી આ હજારો વર્ષથી ભજન આવેલું આવે છે પણ તોય તમને સાંભળવું ગમે છે એનું કારણ શું છે સોનું છે એને કોઈ દી કાટ ન લાગે તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગયો ન સમજાય એ તમારો પ્રશ્ન છે બાકી ભજન તો ભજન જ હોય ને કે અત્યારે મોબાઈલના માધ્યમમાં અમને એટલે સાંભળવા બેઠા હોય આહ હા પડખે બેઠા એ નથી ઓળખતા ટીર દુવારી ખાઉ દઉં દેમ ને એટલે સાંભળે આ આ બધું આ અટપટું છે આ આ મેળ પડે એવું જ નથી આ સતી તોરલ જાડેજાને કહેશે હું સમય આવશે ને પ્રમાણ આપી વાત કરતા વાલ લાગે દરિયામાં કાંઠે આવ્યા હોડીમાં બેઠા હોડી હાલી મત દરિયા ભુગીને ભવને દિશા બટલાવીને ખોડા જેવડા જેવડા ભા મજા ઉલવા તેથી કશનો બારવટિયો બાપુ રા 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 મીડો રોવાઓ ચારે બાજુ નજર કરી આરો ન આપણે બધા જાડે જાણો એક ઈજ મારો છે આ એ તો તોરલ જેવો સથવારો હશે તો બાપુ મોત સુધરવાના બાકી મારા રામ કોરોનામાં કેટલાય ગલોટિયા ખાઈ ગયા કોઈ બાપાએ ન બસાવ્યા આ પૈસાના ડટા હતા ઓક્સિજન હતા ડોક્ટર હતા વાહન હતા તો બાપુ કોઈ હટતું જ નહોતું મારી વહુ છે મારો છોકરો એટલે તો ખરો જીસીબી પાણી હડશે એમ તા બોલો એટલે તારી વહુ છે આ એટલું જ હગું છે રામ કાંઈ છે એની વાતમાં સતી તોરલ પાએ બાપુ કચ્છનો કાળો નાગ એક બજાર વચ્ચે નીકળે અને બારીઓન બારના ભઠો બટ બંધ થઈ જાય એવો કચ્છનો કાળો નાગ ચારે બાજુ નજર કરીને પાણીના લોડ મંડ્યા ન ઉલળવા તેદી તોરલ સિવાય કાય નતો દેખાતો તોરલ પાએ બડપની પાટ ઓગળે ને એમ ઓગળવા મંડ્યો તોરલ તોરલ મોત આવી ઉઘરાણી કરસી મને ખબર નહોતી મને બચાવ મારે જીવવું છે એ વખતે તોરલે કીધું કે જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વડે આ દરિયાને મડો કાપપા નથી આપણે ઠેકડા મારતા પછી હાકડીમાં આવે તો દલપતભાઈ જવાન કે મને ખબર નથી આ ડીએસપી સાહેબના ના સંબંધી પતાવરાવો ને મજામાં આમ કરશે પેલા હાખણો બેઠો હતો સમય બાબુ જાય ખબર નથી પડતી સમયની બલિહારી છે કોઈ બળવાન છે નહીં અર્જુન બાબુ ધનુષ ની પસણસ પકડીને છૂટી મૂકે ને કુરુક્ષેત્રના મેદાન ના પડ ધ્રુજતા હતા પણ હસ્તીના થી થી દ્વારકા હતો ને તેથી ગાંડી ખંભામાં જતું હતું લૂંટાઈ ગયો સમય ગયો રામ એમ બલિહારી છે ક્યારે આપણે આમાંથી ચિઠ્ઠી ફાટી જાય કોઈ ખબર નથી તોરલ ની હામે બાબુ જાડેજો વાત નથી કરીરલ તોરલ તોરલ મને બચાવ મને બચાવ તોરલ કે જાડેજા પાપ ના પોટલા ફગાવી દો અને પૂર કર્યું હતું યાદ કરો અલગ ધણી હમણાં હોડી પુગાડી દે મજા કરો એ કે એ જ વખતે જાડેજા એ મનમાં ગાંઠ વાળી લીધી એ કે જો હોડી કાંઠે ફૂગી જાય ને તો હવે તલવાર ઉપાડવી નથી અને કાંઠે ભૂગ્યા ને લાકડી પડી એમ તોરલના પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો એ ભજન અને બાપુ જાડેજો જીવ્યો ને ત્યાં સુધી પછી તલવારીને ઉપાડી જ નથી પણ પછી જે દુનિયાએ જાડેજા માથે વિતાડી છે ને જાડેજાનો આત્મો જાણે છે અમારી અત્યારે એવી દશ્યા છે હું તો ખટારો આંકતો તો આમાં જો કે જોકે આમાં લગભગ પરિચિત છે મારા બધા પણ થોડુંક કહી દઉં કે ખટારાનો ડ્રાઈવર કોઈ આ સંતો હેઠે બેઠા અમને છે બાપુ આ સદગુરુનો છેડો બીજી વાત કે હું એક રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી પણ મેં મારો દેહ નથી અભડાયો કોઈ એમ કે દરબારે દારૂ પીધો પરમાટી ખાતી પાંચ લાખની શરત મારીને બાપુ આ દ્વારકાધીશના શરણે હું તમને ખુલાસો કરીને કહું છું મેં હજી મારા દેહને અભડાયો નથી એમ મારું કુળ ક્યુ મારું ખાનદાન ક્યુ મારા કોણ બાપુ આનો પાવર અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી નો પટપટાવે મરી જવાય ને ભલા મને તમારી શેરીનું કૂતરું તમને નથી ઓળખતું જગત શું ઓળખે એટલા જ માટે બાપુ અખિલ પ્રમાણ ના માલિક ને ખબર પડે કે સુદામો આવ્યો બાપુ હળી કાઢ્યો અષ્ટપટરાણી વચ્ચે અખિલ બ્રહ્માંડ નો માલિક હતો અને હળી કાઢી નામ